નમસ્કાર, આજે હું તમને પશુપાલનની યોજનાઓ વિશે વાત કરીશ. તારીખ પંદર છ બે હજાર ચોવીસથી પંદર સાત બે હજાર ચોવીસ સુધી એક મહિના માટે પશુપાલન વિભાગની યોજનાઓનું આઈ ખેડૂત પોર્ટલ ખોલવામાં આવેલ છે. તો પશુપાલનની વિભાગની યોજનાઓ જોવા જઈએ તો પશુપાલકો માટે ખુશખબર, પશુપાલન વિભાગમાં ચોવીસ પ્રકારની યોજનાઓના ઓનલાઈન ફોર્મ ભરવાના ચાલુ થઈ ગયેલ છે. આ ખેડૂત પોર્ટલ ઉપર ઓનલાઈન અરજી કરવાની રહેશે. તારીખ પંદર છ બે હજાર ચોવીસથી પંદર સાત બે હજાર ચોવીસ સુધી એક માસ માટે ઓનલાઈન પોર્ટલ ઓપન કરવામાં આવેલ છે. ચોવીસ પ્રકારની યોજનાઓના ફોર્મ ભરવાના ચાલુ છે. તો ઓનલાઈન પોર્ટલની વેબસાઇટની મુલાકાત લઈ અને જે જરૂરિયાત મુજબ ઓનલાઈન અરજી કરી દેવી જોઈએ. ઓનલાઈન અરજીની માહિતી ચેક કરી અને જે જરૂરિયાત હોય તેનું ફોર્મ ભરવાનું રહેશે. એમાં તમે તમને વિવિધ અગત્યની યોજનાઓ વિશે જણાવવા જાઉં. આ યોજનામાં જે ઓનલાઈન લિસ્ટ ઓપન થયેલું છે તેમાં એકથી અગિયાર નંબરની જે યોજનાઓ છે તે એસસી અને એસટી વર્ગના પશુપાલકો માટેની યોજનાઓ છે. તો તમને જણાવી દઉં કે એસસી એટલે અનુસૂચિત અનુસૂચિત જાતિના પશુપાલકો હોય એમના માટેની આ યોજનાઓ છે. એસટી એટલે અનુસૂચિત જનજાતિ આદિવાસી પશુપાલકો હોય એમના માટેની આ યોજનાઓ છે. જ્યારે બારથી ત્રેવીસ નંબરની જે યોજનાઓ છે તે સામાન્ય વર્ગ એટલે કે ઓબીસી વર્ગના પશુપાલકો માટે આ યોજનાઓ છે. તો તે આપણે જે વિગતો જોઈ ચકાસી અને પછી ઓનલાઈન અરજી કરવાની રહેશે. જ્યારે બાર નંબરની યોજનામાં એકથી વીસ દુધાળા પશુ એકમની સ્થાપના માટેની યોજના છે. તો જેમને એકથી વીસ દુધાળા પશુઓનું એકમ સ્થાપવાનું હોય તેમને આ અરજી કરવાની રહેશે. પંદર નંબરની યોજનામાં રાજ્યના શ્રેષ્ઠ પશુપાલન પુરસ્કાર વિતરણ યોજના યોજના છે. એકવીસ નંબરની યોજનામાં ચાફ કટર ખરીદી પર સહાય યોજના છે. જેમને ચાફ કટર ખરીદવાની ઈચ્છા હોય તો તેમને ઓનલાઈન અરજી કરવાની રહેશે. બાવીસ નંબરમાં ગાભણ પશુઓને, જેમાં ગાય અને ભેંસનો સમાવેશ થશે, તેમને ખાણદાણ સહાય મળશે. ત્રેવીસ નંબરમાં ગાય ભેંસના વિયાણ બાદ ખાણદાણ સહાય. એટલે બાવીસ અને ત્રેવીસ નંબરની ખૂબ જ ઉપયોગી ખાણદાણ સહાય યોજના છે, જેમાં તમને મફત ખાણદાણ મળતું હોય છે. આમ રાજ્યના તમામ પશુપાલકોને ઉપર મુજબની અગત્યની યોજનાઓનો લાભ મેળવો. વધુ માહિતી માટે સંપૂર્ણ વિડીયો જુઓ અને વધુમાં વધુ પશુપાલકો આ પશુપાલનની મહત્તમ યોજનાનો લાભ લેવા નમ્ર વિનંતી છે. ખૂબ જ સારી યોજનાઓ છે. આ ઓનલાઈન અરજીઓ પંદર છ બે હજાર ચોવીસથી પંદર સાત બે હજાર ચોવીસ સુધી ચાલુ રહેશે. એમાં ઉપર તમે ઉપર વેબસાઇટ ખોલતા તમને બાજુમાં પણ દેખાડે છે કે આ ઘટકનો પુનઃ લાભ મેળવવામાં ઓછામાં ઓછી કેટલી સમય મર્યાદા છે, તે તમામ વિગતો ચેક કરી અને ફોર્મ ભરવાનું રહેશે. પશુપાલન વિભાગની યોજનાઓમાં તમે આઇ ખેડૂત પોર્ટલ ઓપન કરશો તો પશુપાલન વિભાગની યોજનામાં તમારે ક્લિક કરવાનું રહેશે. એ ઓપન કરતાં આ મુજબ કંઈક તમને ઓનલાઈન જોવા મળશે, જેમાં લખ્યું છે એક નંબરમાં અનુસૂચિત જનજાતિના પશુપાલકોને પાવર ડ્રીવન ચાફ કટર ખરીદી સહાય. બે નંબર, ત્રણ નંબર, એવી રીતે તમારે તમામ જે તમારે લાગુ પડતું હોય તે ઉપર ક્લિક કરી અને વિગતો ચકાસી અને ઓનલાઈન ફોર્મ ભરવાનું રહેશે. બાર નંબરમાં એકથી વીસ દુધાળા પશુ એકમની સ્થાપના માટે રાજ્યના પશુપાલકોને બાર ટકા વ્યાજ સહાય. તેર નંબરમાં જનરલ કેટેગરી લાભાર્થીઓને બકરા એકમ માટે સહાય. કેટલી સહાય છે એ તમામ એના પર ક્લિક કરશો એટલે બધી માહિતી એમાં મળી રહેશે. અને વધુ માહિતી માટે તમારે તમારા નજીકના પશુ દવાખાનામાં પશુ ડૉક્ટર પાસેથી આ માહિતી મેળવવાની રહેશે.
ચૌદ નંબરમાં પશુપાલન થકી સ્વરોજગારી હેતુસર પચાસ દુધાળા પશુઓ કાંકરેજ ગીર ગાયના ડેરી ફાર્મની સ્થાપના માટેની સહાયની યોજના. પંદર નંબરમાં રાજ્યના શ્રેષ્ઠ પશુપાલક પુરસ્કાર વિતરણ સમારોહના આયોજન માટેની યોજના. સોળ નંબરમાં રાજ્યની ગ્રામ્ય દૂધ ઉત્પાદન સહકારી મંડળીઓ માટે દૂધઘર સહાય. સત્તરમાં રાજ્યની ગ્રામ્ય દૂધ ઉત્પાદક સહકારી મંડળીઓ માટે ગોડાઉન બનાવવાની સહાય. અને અઢારમાં રાજ્યવ્યાપી સઘન ખસીકરણ યોજના. ઓગણીસમાં શુદ્ધ સંવર્ધન દ્વારા રાજ્યની સ્થાનિક ઓલાદની ગાયમાં કૃત્રિમ બીજદાનથી જન્મેલ વાછરડીઓના પશુપાલકો માટે પ્રોત્સાહક યોજના. વીસમાં સ્વરોજગારીના હેતુ પશુપાલન વ્યવસાય માટે બાળ દુધાળા પશુના ડેરી ફાર્મ સ્થાપનાની સહાય યોજના. એકવીસમાં સામાન્ય જાતિના પશુપાલકોને પાવર ડ્રીવન ચાફ કટર ખરીદી પર સહાય. બાવીસમાં સામાન્ય જાતિના પશુપાલકોના ગાભણ પશુઓને ગાય ભેંસ ખાણદાણ સહાય. એટલે કોઈ પણ સામાન્ય વર્ગના ખેડૂત પશુપાલકોને ગાભણ કોઈ પશુપાલક ગાય ભેંસ હોય તો એના પર તમારે અરજી કરી અને મફતમાં જે ખાણદાણ મળે છે તે મેળવવાનું રહેશે. સામાન્ય જાતિના પશુપાલકોના પશુઓમાં ગાય ભેંસના વિયાણ બાદ ખાણદાણ સહાય. વિયાણ બાદ અને ગાભણ બંનેમાં ખાણદાણ મળતું હોય છે. નીચે મરઘા પાલન માટેની યોજનાઓ છે. આમ આમ પશુપાલનમાં ખૂબ જ ઘણી સારી ઉપયોગી યોજનાઓ છે, જેનો લાભ લેવા વિનંતી. એક ઉદાહરણ માટે એકથી વીસ દુધાળા પશુ એકમની સ્થાપના માટે રાજ્યના પશુપાલકોને બાર ટકા વ્યાજ સહાય. જે આપણે આગળ લિસ્ટ આપેલું છે એના પર ક્લિક કરી અને આવી તમને વિગતો જોવા મળશે. તો આમાં લખેલું છે એ મુજબ તમને સહાય મળવાપાત્ર છે. સહાયનું ધોરણ આમાં લખ્યું છે, એક પશુની કિંમત અથવા બેંક પશુ ખરીદી કરવા એકમ દીઠ કરેલ ધિરાણ બંનેમાંથી જે ઓછું હોય તેના ઉપર બેંકે ખરેખર ગણેલ વ્યાજ અથવા વધુમાં વધુ બાર ટકા સુધી વ્યાજ સહાય પાંચ વર્ષના સમયગાળા સુધી સદર યોજના હેઠળ મળવાપાત્ર થશે. આવી તમને માહિતી અંદર મળશે.
વધુ માહિતી માટે તમારે નજીકના પશુ દવાખાનામાં પશુ ડૉક્ટર પાસે જઈ અને માહિતી મેળવવાની રહેશે. જો તમને આ વિડીયો ગમ્યો હોય, માહિતી ગમી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, શેર કરો, જેથી બધાને માહિતી મળી રહે. આવા જ નવા નવા વિડીયો જોવા માટે જોતા રહો ખેડૂત પરિવાર ચેનલ અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વિડીયોની નીચે જ લખેલું હશે સબસ્ક્રાઈબ, એના ઉપર ક્લિક કરો એટલે તમને અપડેટ માહિતી મળતી રહે. આભાર.